તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર એક આઈસર ટ્રેક્ટર અને રોટાવેટર બંને વેચાવા માટે આવ્યું છે, જે બંને તમને એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે. જે તમે વિડીયોની અંદર Eicher 364 tractor અને રોટાવેટર જોઈ શકો છો, તે બંને તમને એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે. આઈસર ટ્રેક્ટર અને રોટાવેટર બંને એક જ ભાઈને વેચી દેવાનું છે. વિડીયોમાં તમે જે લોન્ચર કંપનીનું રોટાવેટર જોઈ શકો છો, તે ટ્રેક્ટર, તે રોટાવેટર અને ટ્રેક્ટર બંને એક જ સાથે ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની અને રોટાવેટરની બધી માહિતી મળી જાય. આપણે વાત કરીએ Eicher 364 ટ્રેક્ટરની, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. પાછળના ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, 65-70% તમને મોટા ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. મોડલની વાત કરીએ તો 2005નું મોડલ છે. Eicher 364 2005નું મોડલ જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક અને એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. આઈસર ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સુપર ડીઆઈ, તે તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. તમે રોટાવેટર જોઈ શકો છો લોન્ચર કંપનીનું. આ રોટાવેટર પર ભાઈને ટ્રેક્ટરની સાથે વેચી દેવાનું છે. એટલે જે કોઈ ભાઈને ટ્રેક્ટર અથવા રોટાવેટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક કાંતિલાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. બંને વસ્તુ એક સાથે ભાઈને વેચી દેવાનું છે. સારી કન્ડિશનમાં તમને બંને વસ્તુ જોવા મળશે. ટ્રેક્ટર અને રોટાવેટરની કિંમત ભાઈએ રાખેલી છે 2,50,000. કિંમત ફાઇનલ રાખેલી છે ભાઈએ 2,50,000. હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઝુંડવડલી, ઉનાની બાજુમાં, તાલુકો ગીર ગઢડા અને કાંતિલાલભાઈ પાસે જોવા મળશે. કાંતિલાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ રોટાવેટર અથવા ટ્રેક્ટર લેવું હોય તે કાંતિલાલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે લઈ શકો છો.